દાદા ને થોડું ગોઠવી કામ આવે એટલે તો ફોન કરો નકર એમ કરો સાંજે પાંચ પછી કે ગમે ત્યાં ભેગા થાય અને ત્યાં ભજિયાનો પ્રોગ્રામ રાખો અમારે ત્યાં બધું આવી જાય જો એટલા જેટલા ના વ્યાંય બધું મોકલ્યું ઝૂપડા રાખવું તો બંગલા ગમે ઘેર રાખી દો નહી ભગવાન નો નમત તો છે તો એને હું વાત કરું તું એ વાત કરી દે ભલે પછી પછી હોવા જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું હવામાં કાઢા પારમાં હાથ વાઈ જવા બરાબર ને હું તો ભગાની વાત કરતો ને હું વાત કરતો હા હા